Hello friends, good morning. તો અત્યારે સવારના વાગી ગયા છે સાડા સાત અને આપણે થઈ ગયા છે રેડી. અને હાલ અત્યારનો વ્યૂ જોઈ શકો છો, ફૂલ તડકો, આંખ્યું નથી ખુલતી મારી, તો હાથ આડો રાખવો પડે છે. સાત સાડા સાત જ થયા છે અને તડકો ફૂલ થઈ ગયો છે. તો હું અહીંયા આવી છું માથે મીશુ લેવા. મીશુબેન જાગી ગયા છે. ચાલો તમને બતાવું ને જતી તો બાપ દીકરી બંને ગીત સાંભળે છે. જો દેખાડો તમને. જો આમ જો, આમ જો, આમ જો. Good morning.
Good morning.
એને પપ્પા નવું સેટઅપ લાવ્યા છે ને, તો ડેમો બતાવી દો તમને એના કા ઓલા માટે, કામ માટે. અને મીશુબેન અમારા જોવે છે. મીશુબેન, Mishu, good morning, good morning. <laughs> માં મીચુલી ગુડ મોર્નિંગ કહી દીધું લ્યો. અને હાલ બાપ દીકરી બંને સાંભળે છે ગીત. અને
ફટાફટ ઓલી પૂરી પડી છે. ખાનની ખાનની પડી ને ચા કરીને.
કઈ? હા, ઓકે, હાલતી પૂરી. હે
હા હા,
તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે ફટાફટ નીચે જઈને એને માટે ચા બનાવી નાખીએ અને પપ્પા રેડી થઈને આવે ત્યાં હું મીશુ નીચે જતા રહીએ.
બરોબર.
તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો એ નીચે આવે આવે ને ત્યાં આપણે ચા ને એવું બનાવી રાખીએ, એટલે ચા પાણી પી લઈએ, કેમ કે મને લાગી છે બહુ જ ભૂખ. તો સારું ચાલો મળીએ નીચે.
ચાલો મિત્રો, તો આપણે ભોજન ભોજન કરી લીધા છે અને આવવાનું છે વાડી. બરોબર, બપોરા થઈ ગયા. સવારે મોર્નિંગ કરીને ડાયરેક્ટ બપોરા જેમ કર્યા છે, પણ થોડાક કામકાજમાં છે, દોડધામમાં છે. આજે જવાનું છે સુરત. બરાબર છે, બરાબર. વિડીયોમાં કન્ટિન્યુ. વાડીએ થોડાક ચક્કર લગાવીએ અને પછી મળીએ. અમારા મિત્ર અમારી વાટ જોઈને ઊભા છે, ગાડી લઈને, ટટડીઓ લઈને ઊભા છે. અને બુલેટ બુલેટ છે એ ભાઈનો અમારો. બરોબર, સારું હાલો, બનાવી રહ્યો વિડીયોમાં. તારા બીજું જઈએ, બતાવીએ તમને. ઓકે, ચાલો મિત્રો, વાડીએ પહોંચી ગયા છે. સનાશેર જોલ શીકુ મેળ્યા ઉતારો. જો શીકુડી જોવો તમે, શીકુડી, શીકુ જો કેટલા છે, જો શીકુ ધોમ છે. બરાબર, અમારા લશ્કર કાકાની વાડી છે, વિનુ કાકાને લશ્કર કાકાની વાડી છે. આ બાજુ પછી ઝરિયાની સીમા આવી જાય, ઝરિયા ગામની સીમા આવી જાય. આ અમારા સમોસાની આ છેલ્લી સીમું કહેવાય. બરાબર છે. હારો હાલો, બન્યા રહ્યો, થોડા ઉતારીએ શીકું.
એટલે મેં ઉતારે છે ફોન, હું રાખીને બેઠો.
ઓલા વિધાન કરવા આંકડી બાકડી છે કાંઈક નહીં?
હાલો, હવે અહીં શેતુડા જો, ઓ આમ શેતુડા જો, અઢળક. ઓહો ઓહો ઓહો, શેતુડા શેતુડા. હાલો શેતુડા ખાવા માટે. જો આમ કેવા શેતુડા છે આમ જો, કઈ ઘટે નહીં આમ. વાહ ભાઈ વાહ.
લઈ જવા છે
સોડી ખાહે
છોકરીઓ બધા ખાય. હું છું
એમ? ઓકે, ઉતાર લઈ થોડાક બીજું. નાના હતા તે બહુ ખાધા, પણ હવે ઓછા થઈ ગયા છીએ. કેળ જો, કેળ બગીચો કર્યો છે અમારે, કઈ ઘટે નહીં એમાં. આ લીંબુડા છે, વચ્ચે પણ છે કેળ, એમાં કેળની લૂમ આવી છે કે નથી આવી. અને આ શીકુડા છે, આગળ શેતોડી છે, અહીંયા કૂવો છે. પાણી તો જાય છે એલા, પાણી તો જાય છે કૂવામાં. કોક હોવું તો જોવે ને, કાંક કોક ટૂંક સમયમાં આવવું જોવે. કૂવામાં પાણી જાય છે, દાળનું પાણી કૂવામાં જાય, થોડુંક ટાઢું થઈ જાય એટલે પછી તે પાણી વાળવાનું. ના શેઠ પાડે છે જો. ઓહો હો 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 ઓહો હો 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 હો, પથ્થર થઈ ગયો તો કેમ પણ. વાહ સંજયભાઈ વાહ, હું વાત છે. લે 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 લે, આવું છે બધું, બરોબર. પાડી દઈ બીજો હું. ચાલો મિત્રો, શીકુ આવી ગયા છે, શીકુ. અને હવે અમે નીકળીએ છીએ. એમ તો શેતુડા લઈ લીધા છે, તમને બતાવું છો. ખીસું ભર્યું છે થોડું, બરોબર. હાલો હાલો, હવે જઈ. અને આ સુરતની કપાવાની છે ભાઈની. હાલો હાલો, હા કો ગાડી. ચાલો મિત્રો, તો હું ને સંજય શેઠ બે પહોંચી ગયા છીએ અમારા વાડીએ, બરોબર. શીખો લઈ લીધા છે અને અમારા ભાઈ લીંબુ લેવા જાય છે સુરત જાય, થોડાક લેતા જવાના જ છીએ. અને આ ઘઉં પાકી ગયા છે, હવે કલર કા કટરની વાટે છે. ઝટકો ચાલુ છે, ટક ટક અડી જાવ, થતરી જાવ. અડ તો ભાઈ આઈડે હાટી કઈ થાવ અડે હું હેડ
નાખો.
એમ થોડા કઈ કઈ એમ થોડું હોય, એમ નહીં.
તોડી નાખો, તૂટી જાય બોલ.
હેડ તો હેડ ખબર પડે, કાંઈ ન થાય જવાબદારી મારી યાર. હાલો હાલો, લીંબુ લઈને ડાયરેક્ટ ઓન the way ઘર ભેગા થવાનું છે, બરોબર. તડકો છે ત્યાંનો તડકો લાગતો, કારણ કે ઝાડવા બાળવાની બધું હતું ને એટલે. અહીંયા
હા, નાના લીંબુ બતાતા નથી.
હે લીંબુ ઉતાર્યું હોય ને ભાઈ, એવું પછી કેટલું દેખાય.
હાલ આવે ને હવે ઉનાળા.
હાલ તો આવે જ તે. હાલો હાલો મિત્રો, નીકળીએ. હાલો.
એમાં ને એમાં
ચલો સીએનજી સીએનજી નખાવા માટે આવી ગયેલા છીએ. તો સીએનજી જાય
ટેબલમાં ચડાવ્યા.
એટલે એકસો ઓગણપચાસ, એકસો એકાવન. ઓહો હો, સારો.
હેલો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે બપોરના ત્રણ. મીશુબેન ને પપ્પાએ જગાડી દીધી હતી. હું નવરી થઈને ત્યાં જગાડી દીધી.
જગાડી નહોતી દીધી બાપા, પીપી કરી ગઈ હતી.
નહીં, હજુ વાસણ તો નવરી થઈ નહીં
પીપી કરી હતી નહોતી કરી કે હાલ તું મને નહોતી કરી? પાકું ખોટું બોલશો?
કરી ત્યાં. અને એના પપ્પા વયા ગયા હતા વાડી, એટલે હું મીશુને લઈને માથે આવી ગઈ હતી.
અલા એટલે શેતુડા શેતુડા
અને એના પપ્પા લાવ્યા છે શેતુડા.
અડધા ખાઈ ગયા એમ એટલે આવે.
હમ અને મીશુબેન ને બહુ મજા આવી ગઈ છે શેતુડા ખાવાની. સમજો સમજો એની હાટું દી રોવે છે.
જો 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 જો
તો ચાલો એને આપણે શેતુડું ખવડાવી દઈએ. અને આપણે કરતા હતા પેકિંગ.
લાય લાય કરો.
ઓકે, તો એના પપ્પા જો ખવડાવે છે, ભાડા નથી મૂકતી.
કેવું ટબ ટબ્બરું છે, ટબ્બરું કેવું ટબ્બરું છે
બહુ મસ્ત છે, મને બહુ ભાવે શેતુડું. મારા પપ્પા બહુ આવડા આવડા મોટા મોટા લાવતા માર્કેટમાં લઈ.
એમને
હો હા, આપે આપે બટા આપે
તારા સવાય નહીં ગાળ કાપવું પડે.
તો. હા હા હા, મીશુબેન ને શેતુડું મજા આવે છે. જો હવે મારે હંતાડવા પડશે કારણ કે ઘણા ખાઈ ગઈ છે.
લિપસ્ટિક કરી નાખી, લિપસ્ટિક
ઓલું રમકડું ભલે બાસ્કેટમાં બટા, એને એવું કાકે રમતે સડાવો એટલે હું હંતાડી દઉં, નકર હંતાડતા ભાળી જાય ને તોય રોશે.
લિપસ્ટિક. હા સારું હાલો મિત્રો, આજે અમારે જવાનું છે સુરતની ટિકિટ કપાઈ ગઈ છે.
અને આપણે જો અહીંયા પેકિંગ શરૂ જ છે.
કાલે એક અમારા માટે ખુશીનો દિવસ છે, તો એ કદાચ અમે કહી દીધું હશે લગભગ મિસ્ટુનો બર્થડે છે, બરોબર છે? તો એ માટે અમે સુરત જઈએ છીએ, સબ ફેમિલી સાથે અમે ઉજવવા માંગીએ છીએ.
અત્યારે તમે ખુલાસો કર્યો. માર મિસ્તુ બચ્ચું કાલે છે ને છે ને ઓલસડી નું થઈ જશે,
તો પણ દાંત હજી આવ્યો નથી,
આવી જશે ઉપાડી કલમાં. પપ્પાને કે મારે પેલા પગ આવશે ને પછી દાંત આવશે કે બટા.
બરોબર? સારું હાલો, તો બન્યા વિડીયોમાં કન્ટિન્યુ, આગળ મળીએ. ચલો
ઓકે, તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો હું છે ને કરી દીધી પેકિંગ. તાત્કાલિક જવાનું છું છે, નકર જવાનું નહોતું અમારે. હવે તાત્કાલિકમાં પછી હંભારી હંભારી મિસ્ટુ બેનનું જ બધું લેવું પડે ને, તો એની દવા ને બવા ને બધું એનું બધું ભરતી હતી.
હમ
તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો અમે પેલા શેતુડા હંતાડી દઉં અને પછી આપણે પાછા મળશું.
પછી
નહીં મીશુ? હજી મીશુને લઈને ગામમાં જવાનું શોધી કામથી.
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ,
હા
સારું. ચાલો મિત્રો, તો હવે અમારે જવાનું છે ગામમાં. ગામમાં જવાનું છે, એક દવણું છે અને તુલસીના થોડુંક કાકાના ઘરે કામકાજ છે, બરોબર? સારો હાલો, બને રહો વિડીયોમાં, જઈએ મળીએ. ઓકે, ગામમાં અહીંયા આવી ગયા પાછા ઘડીક વારમાં. ચાલો મિત્રો, તો ફૂલ ટાઈમ થઈ ગયો, ફૂલ ટાઈમ, દોડા દોડી ફૂલ થઈ ગઈ છે. નવ વાગવા આવ્યા છે અને અમારે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે બસમાં. હે બધા કાક બધા એકમાં નાખી દે ને, પણ પર્સમાં કાંઈ છે કાગળિયું એક કે?
તમાર
ચાલો મિત્રો, બેસી ગયા છીએ હું, મિસ્ટુ ને તુલસી.
હા,
આ રીતનો કાંઈક સોફો છે અમારો, બરોબર છે. જય ભવાની ઓ ભાઈ. તો મિત્રો, મિસ્ટુબેન થોડાક શોકિંગ થઈ ગયેલા છે,
શોપિંગ થોડા નહીં, બહુ જ તે.
બહુ વધારે શોકિંગ થઈ ગયા છે. તમને તમને તુલસી બતાવશે, બરોબર છે? જો જો મિસ્ટુ,
હો હો, કાંઈ નથી થયું, કાંઈ નથી થયું. આ મીશુબેન થોડાક વધારે શોકિંગ થઈ ગયા.
બરોબર. એના બસ હાલે છે ને આપણે હલવીએ ને એટલે થોડોક ડર લાગે છે, બરોબર છે.
હા હા હા, કેમ કે પહેલી વખત સફર કરે છે આવી રીતે.
હવે જલ્દી અમારે પહેલી વખત બે છે બસમાં, એટલે થોડુંક પ્રોબ્લેમ વાળું છે, બરોબર છે.
હા, થોડુંક છે. હા,
મિસ્ટુ મિસ્ટુ એનું ચાલુ કરી દે ભાઈ, કન્ટિન્યુ કરો ભાઈ એનું મિસ્ટુ મિસ્ટુ કન્ટિન્યુ કરો.
નેટ હોય ગયો એટલે આવ્યો આવ્યો આવ્યો.
નેટ વહી ગયું એવું છે. સારું હાલો મિત્રો, રાતે બિચારી હેરાન ન થાય તો સારું, બરોબર.
નહીં નહીં થાય, હોડાઈ દે છે.
સારું હાલો, મળીએ, કન્ટિન્યુ બન્યા રહેજો.
બન્યા
ક્યાંક હોલ્ટ આવે ત્યારે મળશે.
મળશું. હા,
ચાલો મિત્રો, વોલ્ટ આવી ગયો છે. અમે લોકો નીચે નથી ગયા, મિસ્ટુબેન હુઈ ગયા છે, પણ એનો બર્થડે
હેપી બર્થડે my બચ્ચા.
આવી ગયો છે.
બાર વાગે.
બાર વાગી ગયા છે, બાર ને પાંચ દસ મિનિટ થવા. એ તુલસી ખાવામાં બીજી છે, અથાણું, થેપલા, દહીં. સારું હાલો, નીચે જઈશ તો બતાવીશ. બાકી આપણે તમને ખબર છે હોટલમાં બહુ ઉતરતા નથી, હોટલમાં બધું કેવું હોય તમને ખબર જ હોય. સારું હાલો, મળીએ આગળ. મળીએ.
છે કોઈ લશ્કર?
હેપી બર્થડે my બચ્ચા.
Good morning, good morning,
Good morning,
good morning.
good morning.
હાથ કાઢે તો બેટા.
ઘડીક કમો થોડુંક નવીન નવીન. હા, ટાટા. હવે ટાટા. સુરત પગી ગયા પછી ટાટા. ઠીક, ઓલા
હવે આ તો કોઈ શ્યામધામ, એ આ શ્યામધામ રાખજો. વાંધો નહીં, હાલો શ્યામધામ વાળા આવતા નહીં જો. હવે સીમાડો નકાવડાવશે કોઈ? હાલો ને તો પાછળ ઢાળ ચોપાટી ચોપાટી
ચાલો મિત્રો, પગી ગયા.
પગી ગયા પછી મીશુ
કાંઈક આ રીતની અમારી બસ હતી, સારી બસ હતી. ચાર્જર શરૂ હતો, મારે સો ટકા ચાર્જિંગ થઈ ગયું.
લે.
હા, બરોબર છે. આ જય ભવાની છે, જય ભવાની, બરોબર છે.
હેલો, ટાટા.
બહુ મસ્ત બસ હતી અને નીંદર તો કરી ગયા હતા એમ, જાગ્યા જ નથી.
ઓ,
કા
હું સાચી હતી ને, પણ ઉપાધિ કરો મનમાં. મીશુ ક્યાં હોતી હતી?
તો જાગતી હતી છે.
ઘડીક ઘડીકમાં જઈ ગઈ.
હું તો નીંદર કરી ગયો હતો ફર્સ્ટ ક્લાસ. સારું હાલો હવે.
વરાછાના ઢાળ છે કોઈ?
હા, બરાબર ગાળ આવે બાપુ.
ફોનની લાઈટ ચાલુ છે ભાઈ નહીં.
છે કોઈ છે કોઈ બંબા ગેટ ઉતરવાનો?
હેલો મિત્રો, મિસ્ટુબેન પહેલી વખત સુરતમાં પહોંચી ગયેલા છે ને આ મારી બસ હતી જય ભવાની, બરોબર છે. હારો હાલો, બાપા આવે છે લેવા, પછી આપણે જ્યારે એમ તો નીંદર તો કરી લીધી છે, એમાં કઈ ઉપાધિ છે નહીં, બરોબર. હારો હાલો, બને રહો વિડીયોમાં, મળીએ આગળ.
કુકુ.
તું કો તું કો ગયા પુરાઈ ગયા ને આપણે, હે હવે પુરાઈ ગયા ને, હમણાં આવ્યો હોય જાય બેટા. આવી ગયું લે, આવી ગયું. એ નાખશે હો પપ્પા, એ નાખશે વચ્ચે ઓલામ ક્યાંક. આવી ગયા, આવી ગયા મીઠી.
ફેરત લેતો જાઓ, ફેરત લેતો જાઓ.
બેન પાસે જા.
દીદી ક્યાં ગઈ? દીદી ભાગડે જશે ક્યાં? દીદી કે તો ક્યાં છે? દીદી કે તો ઘડીક નહીં આવે, ઘડીક નહીં આવે.
હા, એટલે કીધું
ક્યાં?
કોઈ પાસે નો આવે ઈ. ઢીંગલો ભલે હોય.
હમણાં દેવાનું.